ખૂબ સારા સારા સમાચાર સાંભળ્યા એટલે માતા પિતા રાજીના રેડ થઈ ગયા, આનંદના અશ્રુ વહેવા લાગ્યા. હજી કંઈક કહો, હજી કંઈક કહો. અને આચાર્ય તુલસી લખે, હોય પૂજ્ય સકલ જગમાં, હોય. હે હિમાલય, હે મેના, તમારી દીકરી આખા સંસારમાં પૂજા થશે, એના નામના મંદિર થશે, એના નામની ધજા ફરકશે, એના નામના મોટા મોટા અનુષ્ઠાનો થશે. હોય પૂજ્ય સકલ જગમાં, હોય. અને હે હિમાલય, હે મેના, તારી આ દીકરી પૂજ્ય બનશે, પણ આ સંસારમાં જે કોઈ વ્યક્તિ તારી દીકરીનું ભજન કરશે, સેવન કરશે, એને બધું જ તારી દીકરી આપી દેશે. હો એહી સેવત કછુ દુર્લભ નાહી, એહી હે હિમાલય, હે મેના રાણી, તારી દીકરીની જે સેવા કરશે એને ક્યાંય કોઈ વસ્તુ દુર્લભ નહીં રહે. એના ચંડી પાઠ કરશે, એનું પૂજન કરશે, એને ભોજન કરશે, એને નૈવેદ્ય કરશે, એને ચુંદડી ચડાવશે, એના ચંડી પાઠ કરશે, એની રૂડી આરતી ઉતારશે. આટલું કરશે તો એહી સેવત કછું દુર્લભ નહીં. અને સંસાર જેને તરી જાવો છે ને, હે હિમાલય સાંભળ, એહી કરના હો એહી કરના સુમીરી સંસારા, પ્રિય ચહી હરિ પતિ વ્રત અસિધારા. હે હિમાલય, હે મેના, આરતી, અગરબત્તી, ચંડીપાઠ, નવચંડી, સતચંડી, સહસ્ત્રચંડીની વાત જવા દ્યો, માત્ર એનું નામ સુમિરણ કરશે એટલે સંસારના ભવભવના પાપ ભાંગીને ભૂકો કરી નાખશે. આવી આ તારી દીકરી અને પતિવ્રતા સ્ત્રીનું એ બળ બનશે.
આખા સંસારમાં તારી દીકરી અદ્ભુત અદ્ભુત વૈભવ વૈભવ પામશે. માં જગદંબાનો વૈભવ સાંભળ્યો એટલે હિમાલય મેનાની આંખમાંથી આંસુડા આવવા માંડ્યા. ઓહો, હે ભગવાન, કેવી સુંદર સુકન્યા આપી છે. પણ જ્યોતિષમાં સંતોષ થયો નહીં એને. આપણે ત્યાં પણ કોઈ જ્યોતિષ આપણને જ્યોતિષ જોવે બધું જ સારું કે એટલે મજા ન આવી એમ કે આને કઈ જોતા નથી આવડતું. આપણને મજા ક્યારે આવે? કેક વાંકું કાઢે, કેક ઊંધું કાઢે. શરદભાઈ, શું વિધિ કરવી પડશે? તો આ કરવું પડશે. તો તો હાચા જાણકાર. હો કર્મ પ્રધાન વિશ્વ
કર્મ પ્રધાન વિશ્વ
ગ્રહે તુ વ્યાપિતમ સર્વમ. ગ્રહ ગોચરનો નિયમ છે, એ પોતપોતાના ભાગ ભજવે. એટલે ગ્રહ ગોચરને આધારે નારદજી વિચારમાં પડ્યા. પાછી નવી કુંડળી બનાવી. ચા મગાવો એમ કે, ચા નાસ્તો કર્યો, પાછી ફરીથી કુંડળી વાંચી. આમ ઊંચા નીચા ચશ્મા કરે, કઈ હળ હુજે નહીં. નારદજી ભગવતીની કુંડળી જોઈને ગોટે ચડ્યા. એટલે પછી એને કીધું, હવે મારે કાંઈક કહેવું છે. આમ ભવા ચડી ગયા. આંખના ઉપરના જે ભવા હોય ને એની પરથી ખબર પડી જાય માણસ શું વિચારે છે. શૈલ સુલક્ષણ સુતા તુમાર, તમારી દીકરી સુલક્ષણા અદ્ભુત મંગલમયી મુક્તિદાત્રી ભક્તિદાત્રી કલ્યાણી, પણ એનો વરનું તમે પૂછો છો તો મારું ટીપણું કેમ ઊંધું હાલે? તમને ખબર બાપજી, તમારા ટીપણાની તમને ખબર હોય. સુનહું જે અવગુણ દોઈ ચાર. પણ હે હિમાલય, મારે તમને જે મને સમજાતું નથી પણ મારે કહેવું તો પડશે ને, જે બે ચાર દુર્ગુણો છે અથવા તો મારી દ્રષ્ટિએ જે કુંડલીના હિસાબે જે દેખાય છે એ હું તમને કહું છું. અને વેદવ્યાસ લખે છે, અગુણ અમાન માતૃ પિતૃહી. પૂજ્યપાદ પ્રાતસ્મરણીય ભ્રાતા અને ગુરુ પંકજભાઈને વિદાય આપીએ. આપણે પ્રાર્થના કરીએ કે આપણા વતી રામનું દર્શન કરવા જાય છે, અયોધ્યા જાય છે, તો ભગવાન રામ અને ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવને આમંત્રિત કરીને આવો ને. અગુણ અમાન માતૃ. એ હિમાલય, તમારી વાત બધી સાચી, પણ આને જે પતિ મળશે એ બહુ શ્રેષ્ઠ હશે, પણ એની કુંડલી પ્રમાણે એને માતા પિતા નહીં હોય. લે, અને આને જે પતિ મળશે ગુણ વગરનો હશે, અગુણ માન વગરનો હશે, માન વગરનો હશે, માતૃ પિતૃહીના, માતા પિતા વગરનો હશે. એટલે ગુણ વગરનો હોય સમજી શકાય. હિમાલય કે નારદજી બરાબર, ચલો ભાઈ ગુણ વગરનો મળે, માન વગરનો મળે, પણ બાપજી સંસારનો ધર્મ છે કે માતા પિતા વગર સંતાનો ન હોય. તમે કેમ બ્રહ્મવાક્ય ભૂલો છો? તો કે મને ખબર છે કે સંતાનોને માતા પિતા હોય પણ આના નથી, એટલે તો મને પરસેવો થાય છે કે આવું કેમ બને. ઉદાસીન સબ સંશય છી. આનો પતિ ગુણ વગરનો હશે, માન વગરનો હશે, માતા વગરનો હશે, પિતા વગરનો હશે, ઉદાસી રહેવા વાળો હશે અને મારા તમારા સંસારના બધા જ સંશયોનું શમન કરવા વાળો હશે. ઉદાસીન સબ સંશય છીના. તો વેદવ્યાસે લખ્યું, જોગી નગ્નો અગુણો અકામી માતૃ તાત વિવર્જિત અમાનો અશિવ વેશશ્ચ પતિર્યસ્યા કિલે. આને મળનારો પતિ યોગી હશે. એટલે હિમાલય કે મહારાજ ખમણ મગાવું, અહીંયા બાસુંદી તૈયાર છે મગાવું, મગજને ઠંડુ કરો, આ દીકરી રાજકુમારી છે અને રાજકુમારીના લગ્ન યોગી સાથે થાય. અને કેવો યોગી? તો કે કપડા વગરનો યોગી, નગ્નો, અગુણો, અકામી. મહારાજ ભૂલ છે, ફરીથી જુઓ.
ફરીથી વારંવાર નારદજી જોવે, પણ નારદજી કહે મને સમજાતું નથી. હે હિમાલય, આનો પતિ યોગી હશે, નગ્ન હશે, અગુણો હશે, અકામી હશે. માતૃતાત વિવર્જિતા અમાનવ અશિવ વેશશ્ચ પતિર્યસ્ય કિલેદશા. અને હકીકતમાં તો આ સ્તુતિ જ છે. ભગવાન શંકર કેવો છે? યોગી છે. કૃષ્ણ યોગેશ્વર છે, તો આ યોગીશ્વર છે. યોગી નામ ઈશ ઇતિ યોગીશ્વર. યોગ માર્ગની સ્થાપના કરનાર, આંખ બંધ કરવાની વિદ્યા આવે એટલે ભગવાન મહાદેવ આવે આવે ને આવે છે. આ યોગ પરમ યોગ શિવ છે. યોગી નગ્નો, નગ્ન એટલે આપણે દિગંબરની વાત કરી છે. નગ્ન શબ્દ વ્યાજબી નથી. દિગંબર જે વિશાળ છે, વિરાટ છે, દૂત મહિમ દિવ્યમ તવપુ, જેને ઓઢાડવા હોય તો દિશાના ઓઢણા ઓઢાડવા પડે એવો વિશાળ છે, એટલે વ્યાપક કીધો છે શંકર. અગુણો, ભગવાન શંકરના વળી ગુણ કયા અને દુર્ગુણ કયા? જે પણ એના સહારે, જે પણ એના આશરે જાય એને તારી નાખે, બિન માગે દે ને એટલું બધું દે કે એના દામનમાં સમાય નહીં. આશુતોષ તુમ અવઢર દાની. એમાં કયા ગુણ ગોતવાના અને કામના કોનામાં હોય? શિવમાં કામ ક્યારે ન હોય, કારણ કે જેને કામને મૂર્તિમંત નચાવ્યો છે, મનોજ નચાવન કીધો છે. કાદેહુ પૂરણ કામ શંકર ચરણ પંકજ ગ્રહી રહ્યો. હિમાલય બોલ્યો છે અકામ છે. અને અજન્માનો લોકા કિમ વયવંતો પી જગતા. મહિમ્નનો શ્લોક છે, આવડે છે કોઈને? અજન્માનો લોકા કિમ વયવંતો પી જગતા અધિષ્ઠાતારમ કિમ ભવ વિધિરનાદત્ય ભવતિ અનીશો વા કુર્યાન ભુવન જનને કપરિકરો યતો મંદાસ્ત્વાં પ્રત્યમરવર સંશે રત ઇમે. ભગવાન શંકર, તમે અજન્મા છો.
એનો જન્મ નથી. આદિ અંત જાસુ કૌ નહીં પાવા. ભગવાન શંકરની આદિ કોઈને ખબર નથી ને ક્યારે અંત આવશે ખબર નથી, ન કોઈ મધ્ય જાણે. એટલે ભગવાન શંકરને ગાવા માટે બહુ વિચાર માગી લે. મતિ અનુમાન એટલે આપણી બુદ્ધિ પ્રમાણે ગાવાનું, એને આપણે ઓળખી જ ન શકીએ. અમાનો અશિવ વેશશ્ચ, માન વગરનો. ભગવાનને તમે બોલાવો તો ઠીક છે, બાકી ન બોલાવો તો ભગવાનને કઈ તમારી પડી નથી. ઘણા લોકો મને બોલાવ્યો ન બોલાવ્યો, ભગવાન કે તને જરૂર હોય તો આવ, અન્યથા જલસા કર, ખા પીને આનંદ કર, ગાતો રે, મુસ્કુરાતો રે બસ, પણ સમયાંતરે મને ભજતો રે બસ. તારી અંદર શિવ તત્વ અખંડ રાખ, શિવ તત્વને પકડી રાખ.